ઘણીવાર એવું થાય કંઈ ખરાબ થવાનું હોય ને તો માણસને આગળથી એંધાણું થાય, એમ સારું થવાનું હોય તો એનાય સંકેતો થાય. મારી ફરકે છે ડાબી આંખ, આપણે ભજનમાં ગાતા હોઈએ છીએ, પણ ક્યારેક અને થોડી ફરકે તો શુકનો, કાયમ ફરકે તો ડોક્ટરને બતાવો. શુકનના પણ એંધાણ હોય છે, અપશુકનના એંધાણ હોય છે. થયું શું થવાનું છે? અહીંયા ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને સાથે રાખે છે પાંડવો. જો કેવા આદર્શ બાળકો છે, જેમણે મારવાના પ્રયાસો કર્યા હતા એમને સાચવે છે. ઘરના વડીલો છે, વડીલ વગરનું ઘર ઘર કે બા ભલે કાંઈ ન કરતા હોય પણ એક કુર્સીમાં બેઠા રહેતા હોય ને તોય ઘર ભરેલું ભરેલું લાગે. એમ થયું કે સારું, અમારા તો કોઈ બીજા વડીલ રહ્યા નથી, એટલે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને રોજ સવારે ઉઠી અને યુધિષ્ઠિર અને પાંડવો પગે લાગવા આવે છે. અને ધૃતરાષ્ટ્ર પણ કહે કે ચલો આટલું અમારું ધ્યાન રાખે. પણ આ જ્યારે વિદુરજીને ખબર પડી ત્યારે એમને થયું કે આ ધૃતરાષ્ટ્રને આંખો નથી એ તો સમજમાં આવ્યું, પણ બુદ્ધિની આંખો બંધ કરી દીધી છે. ગયા ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને સમજાવવા માટે વિદુરજી, અરે જેને મારવા તૈયાર થયા હતા કે કેટલા છલકપટો તમે કર્યા હતા અને હવે એમને ત્યાં આ રીતે મોજ મસ્તી કરો છો, આરામથી રહો છો. અરે આ બાળકો અમારું કેટલું માન રાખે છે, કેટલો સત્કાર કરે છે, રોજ પગે લાગવા આવે છે. અરે આ તો એની સજ્જનતા છે. જો આપણને કોઈ માન આમે આપે એનો અર્થ આપણે સન્માનનીય થઈ ગયા એવું નહીં માનવું. આ તો સામેવાળાની મહાનતા છે કે આપણને સન્માન આપે છે. અને બીજા કોઈ સન્માન આપે એને સન્માન રૂપે નહીં પણ એ વિચાર રૂપે સ્વીકારવું, કે જો આ અપેક્ષા રૂપે સ્વીકારવું કે મારે આવું થવું જોઈએ. કોઈ આપણા ગુણ ગાય, કોઈ આપણા વખાણ કરે, કોઈ આપણી પ્રશંસા કરે એટલે ફૂલાઈ જવા કરતા એને પ્રશંસા નહીં પણ અપેક્ષા માનવી કે સમાજની મારા પ્રત્યે આ અપેક્ષા છે કે આવો હું થાઉં. એટલે એ સારો વ્યક્તિ છે કે જે તમને માન આપી રહ્યો છે. માન સ્વીકારનાર કરતા માન આપનાર મહાન છે, એ એની વિશેષતા છે. અને એટલા માટે પોતાને વિશેષ માનવા કરતા આપણને જે સન્માન આપે છે એનું અભિવાદન કરવું. ધૃતરાષ્ટ્રને કહેવા લાગ્યા, બહુ પ્રયાસો કર્યા હતા મારવાના. અને વિદુરજીએ વિચાર કર્યો, જો હું કડવા શબ્દનો પ્રયોગ નહીં કરું ને તો આમની બુદ્ધિ ખુલશે નહીં. અને એટલા માટે વિદુરજી છેક ત્યાં સુધી બોલ્યા કે એક શ્વાન કોઈના આંગણામાં, કોઈના ઓટલામાં એના ટુકડા ખાઈ ખાઈને પડ્યો રહેતો હોય એમ તમે પાંડવોના ટુકડા ખાઈને જીવી રહ્યા છો.
અને જ્યારે કડવા શબ્દોનો પ્રયોગ કર્યો ને આંખો ખુલી. એટલે હું તો ઘણી વાર કહું, મીઠું મીઠું બોલી સંસારમાં ખેંચી જવાની વાત કરે એના કરતા કડવું બોલીને પણ ભગવાનની ભક્તિની વાત કરે ને એ વ્યક્તિ સારો. ભલે કડવું બોલે પણ ભગવાન તરફ જવાની વાત કરે છે, એ ભક્તિ કરવાની વાત કરે છે, એ સેવા કરવાની વાત કરે છે. અને ખોટી પ્રશંસા કરી કરીને લૌકિકમાં ખેંચી જાય એના કરતા કડવું બોલીને પણ ભગવાનની ભક્તિમાં જોડે એ વ્યક્તિનો સંગ કરજો. કારણ કે બહુ ગળ્યું ખાઓ તો ડાયાબિટીસ થઈ જાય. એટલે બહુ પ્રશંસાની આશા નહીં રાખવી, બહુ ગુણગાન બધા જ મારા વખાણ કરે એવી પ્રતીક્ષા નહીં કરવી. માન માંગવાનું ન હોય, માન તો મેળવવાનું હોય. આપણા જીવનના પ્રયાસ, આપણા આચરણ, આપણા વર્તન દ્વારા સન્માનીય થવાનું હોય. અને વિદુરજી અને ગાંધારી મહેલ છોડીને ગયા છે વનમાં, અગ્નિ લાગી છે વન વનમાં અને એમનો ઉદ્ધાર થઈ ગયો. દરેક સંબંધોની સફળતા આપનામાં છે. બાકી જેની જેની જોડે સંબંધો જોડીએ છે એ બંધન છે, સંબંધ નથી. ઘણીવાર એ સંસારમાં પાડનારો થઈ જાય છે. આપની જોડે જોડેલો સંબંધ એ ઉદ્ધારક છે. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. इसलिए તો મહાપ્રભુજીને કહા સર્વ ભાવે પરમાત્માને ભજો, કારણ કે એ જ તમારા આત્માનો સંબંધી છે, જે સાચો સંબંધી છે. બાકી બધા જ દેહ છે ત્યાં સુધીના સંબંધી છે અને પરમાત્મા તો આત્મા છે ત્યાં સુધીનો સંબંધી છે. વનમાં ગયા, ઉદ્ધાર થયો. અને હવે તો ધૃતરાષ્ટ્ર સવારે જ્યારે યુધિષ્ઠિર ધૃતરાષ્ટ્રને પગે લાગવા માટે સવારે આવ્યા અને જુએ તો મહેલ ખાલી, કોઈ નથી. અરે ક્યાં જતા રહ્યા વડીલો? અમને આશીર્વાદ આપનારા ક્યાં જતા રહ્યા? જીવનમાં જ્યારે આશીર્વાદ આપનારા જતા રહે ને ત્યારે જીવનમાં બહુ મોટી ખોટ પડે છે. કેટલાય સારા પ્રસંગો આવે ત્યારે આપણને આપણા માતા પિતા હોય એ યાદ આવે, એ વડીલો વડીલોનો યાદ થાય કે એ તહેવાર, એ પ્રસંગ, એ સમયે જ્યારે વડીલોના આશીર્વાદ મળતા એ તો સાચી સમૃદ્ધિ હતી. મનમાં ખેદ થયો. રોજ રાહ જુએ કે અર્જુન ક્યારનો ગયો છે, હજી આવ્યો નથી. એકવાર મહેલની અગાસી પર ઉભા ઉભા યુધિષ્ઠિર દ્વાર પર નજર રાખીને ઉભા હતા, એટલામાં સામેથી ગડગડ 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 કરતો રથ આવતો દેખાયો. અરે ફરકી રહેલી ધ્વજા અર્જુનની છે, રથ અર્જુનનો છે, પણ બેસેલો વ્યક્તિ અર્જુન જેવો નથી લાગતો. યુધિષ્ઠિર નીચે દોડ ઉતરીને દોડ્યા છે અને જ્યાં રથ પાસે પહોંચ્યા અને અર્જુન તો નીચેથી ઉતરી અને પોક મૂકીને રડતા રડતા યુધિષ્ઠિરના ચરણોમાં પડી. અરે અર્જુન, તારું તેજ ક્યાં ગયું? આવો કેમ પડી ગયો? નિસ્તેજ કેમ થઈ ગયો? શું કોઈ ભૂખ્યાને મૂકીને ભોજન કરી લીધું છે? કોઈ વડીલનું સન્માન નથી સાચવી શક્યો? કોઈ સ્ત્રીની લાજ નથી બચાવી શક્યો? તારું તેજ ક્યાં ગયું?
અને પોક મૂકીને રડતા રડતા અર્જુને કહ્યું, અર્જુનનું તેજ એ ભગવાન કૃષ્ણ હતા, યાદવા સ્થળી થઈ છે અને ભગવાન સ્વધામ પધારી ગયા. અને જ્યારે આ સમાચાર કુંતાજીએ સાંભળ્યા, રડતા રડતા કુંતાજીએ પ્રાણોના ત્યાગ કરી દીધા. પાંડવોને પણ થયું કે હવે ભગવાન જતા રહ્યા તો સુખ ભોગવીને શું કરવું? પરીક્ષિતને રાજા બનાવી દીધા, રાજ તિલક કર્યું છે, ઈરાવતી સાથેના વિવાહ કરાવ્યા છે. થયું કે હવે ઉદ્ધારનો સમય છે, યુદ્ધ બહુ કર્યું, હવે બુદ્ધ બનવાનો સમય છે. ચાલ્યા છે હિમાલયની ઓર, એક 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 જણનો દેહ પડે છે અને પ્રાપ્તિ થાય છે સ્વર્ગમાં. ઘણી લાંબી કથાઓ છે. પરીક્ષિત રાજા બની ગયા. પાંડવોના સંસ્કાર છે, ધર્માનુકૂળ રાજ્ય શાસન કરે છે, મારા રાજ્યમાં કોઈ દુખી ન થાય એની સાવધાની રાખે છે. એકવાર નગરચર્યા કરવા માટે નીકળ્યા યુધિષ્ઠિર, પરીક્ષિત મહારાજ, અને નગરચર્યા કરવા માટે નીકળ્યા અને ત્યાં એક દ્રશ્ય એણે જોયું. એક પગ ઉપર બળદ ઊભો છે, બાજુમાં એક ગાય છે. એક શુદ્ર રાજા પોતાના હાથમાં હંટર લઈ અને એને મારી રહ્યો છે, કોડા મારી રહ્યો છે બળદને, અને એક પગ ઉપર ઊભો છે. બળદની આ દશા જોઈ અને ગાય રડી રહી છે. તુરંત રાજાએ વિચાર કર્યો કે મારા રાજ્યમાં આવું પાપ. તુરંત એ રાજાના વેશમાં રહેલા વ્યક્તિને બાંધી દીધો, વશ કરી લીધો. મારા રાજ્યમાં કેમ પાપ કરે છે, કોણ છે? ત્યારે પેલા બે હાથ જોડીને કહ્યું, હું કલયુગ છું. ભગવાન સ્વધામ પધાર્યા એટલે હવે મારો સમય આવ્યો છે. રાજા કહે કે પણ તું મારા રાજ્યમાં ના રહી શકે. મહારાજ, સમયને કોઈ રોકી શકતું નથી, મારો આવવાનો સમય છે અને હું આપના શરણે છું. શરણાગતની રક્ષા કરવી એ રાજાનો ધર્મ છે. આ બળદ એ બીજું કોઈ નહીં, સાક્ષાત ધર્મ છે. અને ધર્મરૂપી બળદને આ શુદ્ધ રાજા કલયુગ મારી રહ્યો છે. સત્ય, દયા, તપ, પવિત્રતા, આ ચાર ચરણમાંથી ત્રણ ચરણ તૂટ્યા અને એક ચરણ પર ઊભો છે અને ધર્મની દુર્દશા જોઈ આ પૃથ્વી રૂપી ગાય રડી રહી છે. ગાય પૃથ્વીનું પ્રતીક છે. ધર્મની દુર્દશા જ્યારે થાય ત્યારે પૃથ્વીને દુઃખ થાય છે. આ પૃથ્વીને પ્રસન્ન કરવી હોય તો ધર્મની સ્થાપના થવી જરૂરી છે. ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાન એટલે ધર્મની સ્થાપના માટે આવે છે. તું મારા રાજ્યમાં ન રહી શકે. મહારાજ, હું આપના શરણે છું, મને આશ્રય આપો, મને રહેવાના સ્થાન આપો. શરણાગતની રક્ષા કરવી એ રાજાનો ધર્મ છે.
અને રાજા પણ સારગ્રહી હતો. એણે વિચાર કર્યો કે યત ફલમ નાસ્તિ તપસા ન યોગે સમાધિનામ તત્ ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. રાજાએ વિચાર કર્યો કે અન્ય અન્ય યુગોમાં જે તપ, યજ્ઞ, વ્રત, સંયમ આદિથી થાય છે, એના કરતા કલયુગમાં કેવલ પ્રભુનું નામ લેવા માત્રથી જીવનો ઉદ્ધાર થઈ જાય છે. અને આવો સાર, આવો ગુણ કલયુગમાં જ્યારે જોયો ત્યારે પરીક્ષિતને થયું કે ભલે અન્ય યુગમાં ધર્મ સહેલો હતો, પણ ભગવાન મળવા તો અઘરા હતા. કલયુગની વિશેષતા એ છે, અહીંયા ધર્મ અઘરો છે પણ ધર્મી મળવો સહેલો છે. અહીંયા ભગવાન મળવા સહેલા છે, સારગ્રહી છે. અને આપણે પણ રાજી થયો, કલયુગમાં એ સારું, ભગવાનનું નામ લો એટલે ઉદ્ધાર. અરે કદાચ એનો અર્થ એવો થાય કે કલયુગમાં ભગવાનનું નામ લેવું અઘરું થઈ જશે, એવો અર્થ થાય. કારણ કે નામ લેવા માત્રથી ઉદ્ધાર, પણ નામ લેવું, જોજો તમે ચેક કરજો, ટીવી જોતા હશો, મૂવી જોતા હશો, કોઈ ડિસ્ટર્બ નહીં કરે. થાય એમ લાવને એક માળા ફેરવું, અને જ્યાં હાથમાં માળા લેશો બાળકો એ રડવા લાગશે, એ જાગી જશે, ડોરબેલે વાગશે, ફોનની ઘંટડીએ વાગશે, પણ લોકો તમને એક માળા આખી ફેરવવા નહીં દે. જોઈ લેજો, આ કલયુગનું લક્ષણ છે. આપણે ભલે રાજી થઈએ કે નામ લેવા માત્રથી ઉદ્ધાર, પણ અહીંયા નામ લેવું અઘરું થઈ જાય. કલયુગમાં નામની બહુ મહત્તા. અને ભગવાનનું નામ છે ને એ દોરી જેવું છે, અને ભગવાન પતંગ જેવા છે. પતંગ આકાશમાં ઊંચે હોય, પણ દોરી તમારા હાથમાં હોય ને તમે શું કહો? આર્યો પતંગ. પતંગ તો આકાશમાં છે, પણ દોરી તમારા હાથમાં હોય તો પતંગ તમારા હાથમાં જ કહેવાય. એમ જો ભગવાનનું નામ તમારા હાથમાં છે તો ભગવાન તમારા હાથમાં જ છે, ભગવાન તમારી નિકટ જ છે. અને એટલા માટે નામનો આશ્રય કરજો. મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભીરેવ સતતમ સ્થે મિત્યે મે મતિ. સતત ભગવદ નામ લેવું. ચાલતા ફરતા કારમાં જ્યાં પણ તમે હો, કદાચ કોઈ સ્તોત્ર, પાઠ, કીર્તન આદિ ન કરી શકો, પણ મનમાં સતત શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ અખંડ સ્મરણ કરતા રહો. કારણ કે આ સમયમાં બચાવનારું કોઈ હોય તો એ કેવલ ને કેવલ ભગવાનનું નામ છે. ભગવાનનું નામ આપણી રક્ષા કરે છે. એટલે જ્યારે પણ સંકટ આવે, સુખ આવે, અનુકૂળતાઓ આવે, પ્રતિકૂળતાઓ આવે, એટલે તો આપણે ત્યાં કહ્યું પ્રથમ સ્કંદની આ ત્રણેય કથા તમે જુઓ. સુખાવસાને ઇદમેવ સારમ. સુખના અંતમાં કોણે યાદ કર્યા? તો કે કુંતાજી. પ્રથમ સ્કંદમાં કુંતાજીની સ્તુતિ આવી. જ્યારે ચારે બાજુ સુખ આવ્યું તો પરમાત્માની સ્તુતિ કરી. દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. દુઃખના અંતમાં કોણે યાદ કર્યા? તો કે દ્રૌપદી અને ઉત્તરાએ. જ્યારે વિપત્તિ આવી, બ્રહ્માસ્ત્ર ગર્ભને બાળવા લાગ્યું, ત્યારે લૌકિકનો આશ્રય ન કરતા ભગવાનને યાદ કર્યા. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે. અને દેહાવસાને ઇદમેવ જાપ્યમ. દેહના અંતમાં કોણે યાદ કર્યા? તો કે ભીષ્મજીએ.
ભગવાનનું નામ જ આશ્રય છે. અને પરીક્ષિત મહારાજે કહ્યું, ઠીક છે, તને રહેવાની હું જગ્યા આપું છું, તું મારા શરણમાં આવ્યો છું અને રાજાએ શરણાગતની રક્ષા કરવી એવો રાજધર્મ છે, તો તને રહેવાના ચાર સ્થાનો આપું છું. પહેલા કહ્યું, જ્યાં દ્યુતમાં કલયુગ, જુગારમાં કલયુગ, જ્યાં જ્યાં જુગાર રમાય ત્યાં તારો વાસ. પણ આપણે બધા એટલા હોશિયાર છીએ કે જન્માષ્ટમીના નામે રમી નાખીએ, જન્માષ્ટમી છે એટલે ચાલે. પણ જ્યાં દ્યુત છે ત્યાં કલયુગ એટલે ક્લેશ, ત્યાં ક્લેશ થવાનો, ઝઘડો થવાનો. કયું? વ્યસનમાં કલયુગ, વ્યભિચારમાં કલયુગ, હિંસામાં કલયુગ. આ ચાર સ્થાન આપ્યા. તો કહ્યું કે આ તો ચારે ખરાબ છે, કોઈ સારું સ્થાન તો આપો. ત્યારે પરીક્ષિત મહારાજે કહ્યું, જ્યાં સોનામાં પણ કલયુગ. સોનું એટલે સુવર્ણ તો એમ તો ભગવાનની વિભૂતિ છે, પણ જે અનીતિનું ધન છે એમાં પણ કલયુગ એટલે ક્લેશ. રામાયણમાં એવી કથા કહેતા ને કે આમ જ્યારે ત્રણેય ભાઈઓ કંસ, કુંભકર્ણ અને વિભીષણ, આ રાવણ, કુંભકર્ણ અને વિભીષણ, આ ત્રણેય ભયંકર તપ કર્યું અને બ્રહ્માજી પ્રસન્ન થયા કે માંગ માંગે તે આપું. ત્યારે રાવણ, કુંભકર્ણ અને વિભીષણ ત્રણેય એક જ વસ્તુ માંગી, સોના. સૌથી પહેલા રાવણનો વારો આવ્યો, તારે શું જોઈએ? તો કે સોના. એટલે સોનાની લંકા આપી દીધી. પછી આવ્યો વારો કુંભકર્ણ, તારે શું જોઈએ? કે બહુ તપ કર્યું, સોના, મારે તો સુઈ જવું છે. તો કે તથાસ્તુ, છ મહિના સુતો રહે. અને વિભીષણ આમને વારો આવ્યો, તારે શું જોઈએ? તો કે આ બંને જે માંગ્યું સોના, મુઝે તો ભગવાન કી ભક્તિ કરની. તીનોને સોના માંગા. તો અનીતિના ધનમાં પણ કલયુગ. અને તથાસ્તુ કહીને એને વરદાન આપ્યું કે જા, તને હું વચન આપું છું, આ તારા સ્થાન રહેવાના. આવ્યો રાજા, એકવાર મનમાં વિચાર કર્યો કે જ્યારથી રાજા બન્યો ક્યારે મારા રાજ્યમાં, મારા તોશાખાનામાં કેટલું ધન, કેટલા શણગાર, કેટલા મુગટ ક્યારે મેં જોયા નથી, લાવ જોઉં તો ખરા. અને જ્યાં પોતાનો ભંડાર ખોલ્યો, અનેક અનેક રત્નો, માળાઓ, હાર, અદ્ભુત આભૂષણો પડ્યા છે. અને દૂર પડેલા એક મુગટ ઉપર પરીક્ષિત મહારાજની દૃષ્ટિ પડી અને ધીમે રહીને મુગટ જાણે એને બોલાવતો હોય એ રીતે રાજા ખેંચાવા લાગ્યા. આ મુગટ જરાસંધનો મુગટ હતો. જ્યારે રાજસુ યજ્ઞ કરવાનો હતો પાંડવોએ, ત્યારે બધાને જીતવા પડે એટલે છેલ્લા રહી ગયા જરાસંધ. બ્રાહ્મણનો વેશ લઈ ભગવાન ભીમ અને અર્જુન ત્રણે જરાસંધ પાસે યુદ્ધ રમવા ગયા. અને જ્યારે યાચના કરી, થયું કે બ્રાહ્મણ છે, યાચના કરીએ છે, શું જોઈએ, માંગો તે આપું. તો કે તારી જોડે યુદ્ધ કરવું છે. કોની જોડે કરવું તું નક્કી કર. અને એને પસંદ કર્યો ભીમને. ભીમ જોડે ભયંકર યુદ્ધ જરાસંઘનું થયું. જરાસંઘને ભગવાનના ઈશારાથી માર્યો અને જરાસંઘ મર્યો, એનો પડેલો મુગટ ભીમે ઉપાડ્યો. ભગવાને કહ્યું, એક મિનિટ ઉભો રહે, આ અનીતિનું ધન છે, આને ન લઈશ, અરે પહેરીશ નહીં, યાદગીરી જીતના રૂપે, એ જીતની યાદગીરી રૂપે હું રાખીશ ઘરમાં. ભગવાને ચેતવ્યા પણ માન્યા નહીં, પહેર્યો તો નહીં પણ ઘરમાં મૂકી રાખ્યો. પણ ક્યાંક ને ક્યાંક આ પુકારે છે. અને પરીક્ષિત મહારાજે જ્યાં આ મુગટ માથે પહેર્યો, પોતે જ આપેલું વચન કલયુગને કે અનીતિનું ધન હશે ત્યાં તારો વાસ. કલયુગને મળ્યો મોકો અને માથે આવીને કલયુગ બેસી ગયો. અને માથે કલયુગ આવ્યો. જો પાપ એક વાર કરીએ, બીજી વાર કરવાની ઈચ્છા થાય અને ત્રીજી વાર આ બેને છુપાવવા માટે કરવું પડે, પછી તો એની શૃંખલા જ થઈ જાય. લોકો એમ કે એક વારમાં શું છે, એટલે એક વારથી જ શરૂ થાય. જ્યાં માથે પહેર્યું એટલે તુરંત કલયુગ માથે બેઠો ને, એટલે એમ થયું કે બધા રાજા મહારાજાઓ શિકાર કરવા જાય, હું આટલો મોટો ચક્રવર્તી રાજા, હું તો ક્યારે શિકાર કરવા નથી ગયો. હિંસા કરવાની ઈચ્છા થઈ અને હિંસા કરવાની ઈચ્છા થઈ એટલે ચાલ્યા સિપાહીઓ પ્રધાનોને પોતાની સાથે લઈ, ચાલો હું પણ રાજા છું, હું પણ શિકાર કરવા જઈશ. સાથે લઈને ચાલ્યા તો ખરા, પણ ઘનઘોર વન છે, ખોવાઈ ગયા, રસ્તો ભૂલી ગયા. સિપાહીઓ ક્યાં ગયા, પ્રધાન ક્યાં ગયા ને રાજા એકલા. સવારથી નીકળેલા સાંજ થવા આવી છે, ભૂખ્યા તરસ્યા પરીક્ષિત મહારાજ ચારે બાજુ શોધે, ક્યાંક જળ મળે, ક્યાંક ભોજન મળે, કોઈ સહારો મળે. સામે ઋષિનો આશ્રમ દેખાયો. શમીક ઋષિનું આશ્રમ સામે છે અને રાજાએ પ્રવેશ કર્યો. પહેલો અપરાધ એ થયો કે આજ્ઞા વગર પ્રવેશ કર્યો. અંદર ગયા, કલયુગ માથે છે ને, અને મહાત્મા ધ્યાનમાં બેઠા છે. અને કલયુગ માથે હોય ને તો કોઈની ભક્તિ પણ આપણને દંભ લાગે કે આ ભગત થવાના નાટક કરે છે, પણ ક્યાં આનામાં આવે, ક્યાં કલયુગમાં કોઈ ભક્તિ કરવાનું, કોઈની ભક્તિ પણ આપણને દંભ લાગે. થયું કે મને ઊભા થઈને સન્માન ના આપવું પડે, એટલે ધ્યાનમાં આંખ બંધ કરીને બેસી ગયા છે. લાવ પરીક્ષા કરું. પોતાની પાછળથી તીર કાઢ્યું, બાજુમાં મરેલો સર્પ પડ્યો હતો એને ઉપાડ્યો અને ઋષિના ગળામાં મૂકી દીધો. જોવું તો ખરા ખરેખર ધ્યાનમાં છે કે નહીં? ઋષિ તો ધ્યાનમાં છે, દેહ બુદ્ધિ સમાપ્ત છે, ભગવાનમાં મન લાગેલું છે, ખબરે ન પડી કે કોણ સર્પ ગળામાં નાખી ગયો. રાજા તો ત્યાંથી નીકળી ગયા, પણ ઋષિના પુત્રને સમાચાર મળ્યા કે રાજા આવા ઉત્તંડી થઈ ગયા છે, આવા અહંકારી થઈ ગયા છે, પોતાના રાજ્યમાં રહેલા સંતો મહાત્માનું અપમાન કરે છે, મારા પિતાનું આવું ઘોર અપમાન. હાથમાં જળ લીધું, અભિમંત્રિત કર્યું, શ્રાપ આપ્યો રાજાને કે તે મારા પિતાના ગળામાં મરેલો સર્પ નાખ્યો, હું તને શ્રાપ આપું છું, આજથી સાતમે દિવસે જીવતો તક્ષક નાગ આવી તને દંશ દેશે અને તારું મૃત્યુ થઈ જશે. અને જ્યારે આવો શ્રાપ ઋષિપુત્રએ રાજાને આપ્યો, હાહાકાર થઈ ગયો ચારે બાજુ.
સમાચાર મળ્યા પિતાને, પુત્રને સમજાવ્યો કે રાજા તો પરમ ધર્મ ધર્મશીલ છે, કલયુગ માથે હતો એટલે આમ થયું. જાઓ જલ્દી કોઈને મોકલો અને રાજાને સમાચાર આપો કે આજથી સાતમે દિવસે તમારું મૃત્યુ છે. જો પરીક્ષિત મહારાજ આટલા ભાગ્યશાળી તો હતા કે એમને એટલું તો ખબર હતી કે સાત દિવસ મને કાંઈ થવાનું નથી. આપણને તો એ ખબર નથી કે કાલે શું થવાનું છે. આપણને એમ લાગે કે સાત જ દિવસ, અરે એને ખબર તો છે કે સાત દિવસ કઈ નથી થવાનું, આપણને તો એ ખ્યાલ નથી. પહોંચ્યા છે ઋષિ ઋષિકુમારોએ જઈને સમાચાર આપ્યા, સિંહાસન પર બિરાજ્યા છે મહારાજ, અને કહ્યું કે મહારાજ આપને ઋષિનો શ્રાપ લાગ્યો છે, આજથી સાતમે દિવસે તમારું મૃત્યુ થવાનું છે. થયું કે આ પાછા કેમ ન લઈ લીધા શ્રાપ? તો કે એવી ભૂમિ ઉપર ઉભા રહીને શ્રાપ આપેલો કે જ્યાંથી પાછું ન વળે એવું બ્રહ્માસ્ત્ર અશ્વત્થામાએ છોડ્યું હતું. અને બ્રહ્માસ્ત્રનો પ્રભાવ એ ભૂમિ પર એવો હતો કે ત્યાંથી જે બોલાય ને એ શબ્દો પાછા ન વળે, અને એટલા માટે શ્રાપ પાછો ન લેવાયો. રાજાને સમાચાર મળ્યા, રાજા રડવા ન બેઠા, તુરંત ભૂલ સમજાય, થયો હું આને જ લાયક છું, મેં જે પાપ કર્યું છે એ અક્ષમ્ય છે, એ માફ કરવા યોગ્ય નથી. સારું થયું મને શ્રાપ થયો, પણ મારે મરીને નથી જવું, મારે તો જીવીને જવું છે. મારે સાત દિવસમાં મારી જાતનો ઉદ્ધાર કરી લેવો છે. હવે વિચાર કરો, અહીંયા બેસેલા દરેક વ્યક્તિને હું ભાગવત કથામાં એક લેસન આપું કે આજથી સાતમા દિવસે તમારું મૃત્યુ થવાનું હોય તો તમે કયા કયા કામ કરીને જાઓ. આજે જ ઘરે જઈને એક ડાયરી બનાવજો અને લખજો, અને એમાં પણ કયા કાર્યો, એક વ્યક્તિગત કાર્ય, પોતાના પર્સનલ માટે તમે શું કરી જાઓ, બીજું તમારા પરિવાર માટે તમે શું કરીને જાઓ, અને ત્રીજું આ સમાજ માટે તમે શું કરીને જાઓ. આ ત્રણ કાર્ય નક્કી કરજો તો તમને તમારા જીવનનું લક્ષ્ય મળી જશે. એમ મળી જશે કે મારે જીવનમાં શું કરવું છે, શું તમે ઈચ્છો છો આ સાત દિવસમાં કે દુનિયામાં શું પરિવર્તન થાય. એક વિચાર બનાવીને લખજો, આ ડાયરી લખજો, તો તમને જેટલા વિચાર આવે એટલા લખતા જજો. આ ત્રણ કામે નહીં, જેટલા કામ તમને વિચાર આવે એટલી સુંદર ડાયરી તૈયાર થશે. અને કથા પૂરી થાય ને પછી ડાયરી રોજ રાતના સૂતા પહેલા વાંચવી કે આમાંથી એક એક કામ આજે થયું કે નહીં. તમને જીવનનું લક્ષ્ય મળશે, દિશા મળશે. આ કરવા જેવું છે, ઘણા કાર્યો કરવા જેવા હોય છે. પરીક્ષિત મહારાજે નક્કી કર્યું કે જીવન મળ્યું છે, જીવન સફળ કરીને જવું છે. એટલે જ કહેવાય કે પરીક્ષિત મહારાજે ચાર જાતની ઉન્નતિ જીવનમાં એમણે સાધી. જન્મોન્નતિ, સ્વ ઉન્નતિ, સર્વ ઉન્નતિ અને ધર્મોન્નતિ, આ ચાર ઉન્નતિ સિદ્ધ કરી એમણે. પોતે કથા માટે નિમિત્ત બન્યા અને પોતાનો ઉદ્ધાર કર્યો, આ સ્વ ઉન્નતિ. કથા માટે નિમિત્ત બની, કથા ભૂતલ પર પ્રચારિત થઈ એટલે સર્વ ઉન્નતિ એમણે કરી. બળદના ત્રણ ચરણ તૂટી ગયા હતા, એ જોડ્યા અને આમ એમણે ધર્મોન્નતિ કરી અને પોતાની જાતનો ઉદ્ધાર કરી એમણે જન્મોન્નતિ સાધી. આમ ચાર ઉન્નતિ સાધી છે. થયું કે મૃત્યુ તો છે, પણ મૃત્યુને મારે શોકની ઘટના નથી બનાવવી, મારે મૃત્યુને મહોત્સવ બનાવવો છે. મર્યા પછી ભગવાન મળે એ તો મળતા હશે, મારે તો જીતા જીવંત ભગવાન મેળવીને જવા છે. મરતા પહેલા મુક્ત થવું છે, મર્યા પછી નહીં. આમ વિચાર કરી મનમાં ભાવ આવ્યો કે મારો ઉદ્ધાર કરી દે એવો કોઈ ગુરુ મને મળે. કારણ કે જ્યાં સુધી ગુરુ કૃપા નહીં થાય ત્યાં સુધી ભગવાનની કૃપા સંભવ નથી. મનમાં વૈરાગ્ય જાગ્યો, મુગટ મૂક્યો, વલકલ વસ્ત્રો ધારણ કર્યા છે, નીકળ્યા છે ગંગાજીના કિનારે. જે મહાત્મા મળે, જે સંત મળે, એના ચરણોમાં પડે અને કે મારી પાસે સાત દિવસ છે, સાત દિવસમાં મારો ઉદ્ધાર કેમ થાય? મહાત્માઓ કહે અમે હજારો વર્ષોથી તપ કરીએ છીએ, અમારો ઉદ્ધાર નથી થતો તો સાત દિવસમાં તારો કેમ કરાવી દઉં? પણ સદગુરુ હોય ને એ નિરાશ ન કરે, એ આશાવાન બનાવે. હા, તને ભગવાન મળી શકે એમ છે, તારા માથે ઠાકોરજી બિરાજી શકે એમ છે, તુંય ભક્તિ કરી શકે એમ છે. અમારા મહાપ્રભુજી તો કેવો ભરોસો અપાવે છે. પેલા રૂપ મુરારીદાસ શિકારી હતા, મરેલા પક્ષીઓ ખભે લટકતા હતા, લોહીથી લથપથ વસ્ત્રો છે. મહાપ્રભુજીને બિરાજેલા જોયા, વંદન કર્યા અને કહ્યું, શું મારો ઉદ્ધાર થઈ શકે? મહાપ્રભુજીએ કહ્યું, હા, તારો ઉદ્ધાર થઈ શકે, જા સ્નાન કરીને આવ. આવા વલ્લભ જેવા સમર્થ ગુરુ મળે, કારણ સાધારણ ગુરુ હોય એ મર્યા પછી વૈકુંઠ મોકલે, પણ સમર્થ ગુરુ હોય એ આપણા ઘરને જ વૈકુંઠ બનાવી દે. જ્યાં ભક્ત હોય ત્યાં ભગવાન પધરાવીને વૈકુંઠ બનાવી દે. શ્રી મહાપ્રભુજી તો આવી કૃપા કરી છે. જે સંત મહાત્મા મળે, ચિત્તમાં એક જ લગન છે, મને મારા કોઈ ગુરુ મળી જાય જે મારો ઉદ્ધાર કરી દે. છિન મેં લે ઉદ્ધરે, એટલે જ કહ્યું ગુરુ બિન એસી કોણ કરે, ગુરુ વગર કોણ આ કરી શકે? અને જ્યારે હૃદયમાં સાચી ગુરુની ધગસ મેળવવાની જાગે ને, ત્યારે સદગુરુ સામેથી મળી જ જતા હોય છે. કોઈ એવો ગુરુ મને મળે, કારણ કે આંખ ભગવાન આપે છે, પણ શું જોવાય ને શું ન જોવાય એ તો ગુરુ શીખવાડે. કાન ભગવાન આપે, પણ શું સંભળાય શું ન સંભળાય એ ગુરુ શીખવાડે. જીભ ભગવાન આપે, પણ શું બોલાય શું ન બોલાય એ ગુરુ સમજાવે. હાથ પગ ભગવાન આપે, કર્મ કરવાની શક્તિ ભગવાન આપે, પણ શું કરાય ને શું ન કરાય એ ગુરુ સમજાવે.
એવો કોઈ ગુરુ મને મળે જે મને તારી દે. અને જ્યાં આ તાપ જીવનમાં થયો અને એટલામાં સામેથી તત્રા ભવદ ભગવાન વ્યાસ પુત્રો સુખદેવજી પ્રગટ થયા. બોલીએ સુખદેવજી મહારાજ
કી જય.
અને જ્યાં સુખદેવજીને જોયા અને જોતા જ એમ થયું કે મારો ઉદ્ધાર આમના હાથે લખાયો છે. એટલે તો મહારાજ કહીએ ને, જેને જોતા જ એમ લાગે આ મહારાજ છે એ જ મહારાજ, આમના હાથે મારો ઉદ્ધાર લખ્યો છે. ભાગતા ભાગતા પરીક્ષિત મહારાજ ચરણોમાં પડ્યા છે અને વિનંતી કરી, શું મારો ઉદ્ધાર થઈ શકે? સાત દિવસ મારી પાસે છે, સાત દિવસમાં ઉદ્ધાર થાય? સુખદેવજી કહે, સાત દિવસ તો શું, બે ઘડીમાં ઉદ્ધાર થયા હોય એવા ઉદાહરણો ભૂતકાળમાં છે. સાત દિવસ તો ઘણા સમય કહેવાય. બે પ્રશ્નો કરે પરીક્ષિત મહારાજ. પહેલો પ્રશ્ન કર્યો કે જીવ માત્રના કલ્યાણનો ઉપાય શું? આ સમસ્ત જીવોનું કલ્યાણ કેમ થાય? અને બીજો પ્રશ્ન કર્યો કે જેનું મૃત્યુ નિકટ હોય એણે શું કરવું જોઈએ? જેની મૃત્યુ નિકટ હોય, કોણ જાણે કયા ક્ષણે મૃત્યુ આવીને ઉભું રહે. જન્મ આશ્ચર્ય છે, મૃત્યુ આશ્ચર્ય નથી. એ તો સનાતન સત્ય છે. ગીતાજીમાં પણ ભગવાને કહ્યું, જાત સહી ધ્રુવ મૃત્યુ, જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. એક વાત કહું, તમને બધાને નહીં ગમે, પણ અહીંયા આપણે બધા બેઠા છીએ ને, બધા એક દિવસ જવાનું જ છે. ઘણીવાર સારા પ્રસંગે કોઈ મૃત્યુની વાત કરે, આ ટાઈમે ક્યાં આવી વાત કરે છે, પણ આ તો સત્ય છે. એટલે તો મહાભારતમાં યક્ષ પ્રશ્ન નામની ઘટના જ્યારે આવે છે અને યક્ષ પ્રશ્નો કરે છે, એમાં યુધિષ્ઠિરને પૂછે છે, કિમ આશ્ચર્યમ, આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય કયું? યુધિષ્ઠિરે એ જ કહ્યું કે બધાને ખબર છે કે એક દિવસ જવાનું છે, છતાંય એ રીતે બધા જીવે છે જાણે અમર પટ્ટો લખાવીને લાવ્યા. આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય છે.